એટલે આજે તો પાણી ઉપર છે. વાગ્યા છે સવારના છ. ગઈકાલે અમે સવાર ઉઠ્યા ને તો પાણી સાવ આમ અંદર હતું. ચાલો, આખી પ્રોપર્ટીમાં અમે જ છીએ કે વહેલા ઉઠ્યા છીએ. આવી ગઈ સવારની ચા. અને જો અહીંયા બુફે લાગશે અત્યારે. જો આ બહાર નીકળી છે ને, આ ગેટની બહાર છે ને ગુજરાત ટેરેટરી આવે અને ગેટની અંદર દીવ ટેરેટરીમાં આવે. વરસાદ જો કેવો આવી ગયો. અમે ચા નાસ્તો કર્યો ત્યાં તો. ચાલો, અઢાર દીધો, કાંઈ વાંધો નહીં. આ ઉના ગામ છે?
હા હા, હું છે હો.
હા
લ્યો.
હા, નાખી દો, નાખી દો, નાખી દો.
એ હા, હું તમારી બોણી તમે રીતે આવી લેવાનું.
આગળ કયો ચોક કહેવાય માસી?
હા, ઈ ટાવર ચોક છે.
ટાવર ચોક.
હા.
ઉનાનો ટાવર ચોક. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાત ને પાંચ અને ઉના થઈને અમે નીકળ્યા. એટલે સવારમાં એક સારું કામ કરી નાખ્યું. ટાવર ચોક હતો, મેં પૂછ્યું ઓલા બેનને, ઉનાનો ટાવર ચોક છે આ. અમને લાગ્યું કે છે ગામ ઉના. બસ હવે વેરાવળ જાય છે. વેરાવળ મારે એક શૂટ છે અને પોણા નવ વાગે ત્યાં પહોંચવાનું છે, એટલે અમે વહેલા નીકળ્યા છીએ.
વેરાવળ અમે સાડા આઠ વાગે પહોંચી ગયા હતા. પછી અહીંયા એક જગ્યા છે થાબડી પેંડા, બહુ ફેમસ છે સોમનાથ વેરાવળ હાઈવે ઉપર, ત્યાં શૂટિંગમાં હતા. હજી જસ્ટ પૈતું, બે વાગવા આવ્યા છે. અને રાજકોટ તરફ જાય, વેરાવળ હાઈવેથી રાજકોટ તરફ જાય એટલે ટોલ નાકું આવે, ત્યાં નવરંગ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ છે. ઓલું શું છે, ગીર કેસરી, ગીર કેસરી એમાં બાજુમાં એનું આ નવરંગ કાઠિયાવાડી પંજાબી રેસ્ટોરન્ટ છે. તો મારા ફ્રેન્ડે બહુ ઘણીવાર મને કીધું હતું, આજ ફાઇનલી, આની પહેલાં આપણે જતા હતા જ્યારે હમણાં દીવ, ત્યારે આવી વાત થઈ હતી, તો ફાઇનલી અત્યારે આજે લાભ લેવા આવી ગયા છીએ. હા,
એક સબ્જી આવે છે, ચાલુ કરો સર. લસણિયા બટાકા આવે છે.
કાંઈ વાંધો નહીં. આ કઈ છે?
એ લીલી ડુંગળી છે સર.
લીલી ડુંગળી છે.
સબ્જી એક મિનિટ આનંદભાઈ.
હા હા, કાંઈ વાંધો નહીં. સલાડ ને સંભારાની બધું છે. અહીંયા થાળીનું કલ્ચર છે, થાળી બધા વધારે જમતા હોય, છૂટક મંગાવ્યું છે. સંભારો તો ના, મારે નહીં જોવું, ઓલી ગળાની દવા ચાલુ છે.
અચ્છા અચ્છા, રહેવા દો.
એક આ એમની લસણની ચટણી થોડીક ડિફરન્ટ દેખાય છે, આખા ધાણા ને એ બધું દેખાય છે આમાં, વઘારેલી આખા ધાણા ની બધું, સંભારો, ભરેલા મરચા અને આ રીતનું સલાડ છે.
વઘારેલી લસણની ચટણી, વઘાર, હા, લસણ.
જો ફોન આવે છે રિયાનો, જમવાય નથી દેતી શાંતિથી. જો આ બીજું શાક આવી ગયું, ઢોકળી.
હમ
ગ્રેવી નાખો, ગ્રેવી ગ્રેવી.
બટાકા.
અચ્છા, બટાકા, લસણિયા બટાટા. હા, ના, બસ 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 બસ. આ તો જોરદાર જ છે, મસ્ત છે. અહીંયા કોઈને જમવા આવવું હોય તો?
જુનાગઢ સોમનાથ હાઈવે, ડારી ટોલ નાકાની બરોબર બાજુમાં નવરંગ રેસ્ટોરન્ટ.
ઓકે, અને ટાઈમિંગ શું હોય છે?
અહીંયા સાડા અગિયારથી લઈને ત્રણ સવા ત્રણ સુધી અને સાંજે સાડા છ થી અગિયાર વાગ્યા સુધી.
Okay, thank you.
Thank you so much. Visit again. જય સોમનાથ.
હા, જય સોમનાથ. ઓહો, બહુ જમાઈ ગયું. અને ભાઈનો વ્યવહાર પસંદ આવ્યો. અંદર આવ્યા ત્યારથી અમે જોતા હતા કે બધા કસ્ટમર સાથે બહુ પ્રેમથી રહેતા હતા. આજકાલ આ બધું થોડું મિસિંગ લાગે અમુક જગ્યાએ. ભાઈનો સ્વભાવ ખરેખર બહુ સારો હતો. અત્યારના સમયમાં રેસ્ટોરન્ટમાં ઘણી જગ્યાએ આ બધી વસ્તુઓ મિસિંગ લાગે, પરાણે પરાણે જમાડતા હોય ને એવું લાગે, પણ અહીંયા આવો તો તમને એવું ફીલ નહીં થાય, ઘરની જેમ જમાડે છે. સ્વભાવ સારો છે, ફૂડ એટલું જ સારું છે. અને ખાસ કરીને લસણવાળું જેને પસંદ હોય, તમને લોકોને ખ્યાલ છે, એટલે ગાર્લિક લસણિયા બટેટા મંગાવ્યું હતું, જોરદાર હતું. અને બીજું હતું ડુંગળી,
લીલી લીલી સેવ.
લીલી ડુંગળી સેવ, લીલી ડુંગળી સેવ હતું, એ મસ્ત હતું. બીજું લીલી ડુંગળી સેવ એ મસ્ત હતું. પછી તો એમને બે ત્રણ વસ્તુ બીજી ચખાડી હતી, ભાઈ ઓળખી ગયા હતા, આપણા ફોલોવર્સ હતા. રાજકોટ પહોંચી ગયા છીએ. આ છે રિલાયન્સ મોલ પાછળ. આ બાજુ જૂનું બિગ બજાર હતું. બિગ બજાર વાળો ચોક કહેવાય, હંમેશા ટ્રાફિક હોય અહીંયા. એક સિગ્નલ પૂરું થઈ ગયું, બીજા સિગ્નલ ઉપર અહીંયા આગળ ઊભા છે.
આગળ જાઓ બે. હા, દેખાઈ ગયો. એ લીધી ખરી હો પણ.
એમ થાર ફોર બાય ફોર જોઈને તમે અમારી રાજકોટની, આમ હોય ભાઈ. તમારો શોખ છે ને એનાથી વિશેષ કંઈ છે જ નહીં. એ પછી એવું નથી હોતું કે તમે એ વીસ લાખની થાર લ્યો અને પછી તમને એમાં એ સુકૂન આવે. રાજાને ગમે રાણી એના જેવું ભાઈ. મારુતિ એટ હંડ્રેડનું જે સૌથી જૂનું મોડેલ છે ને, એમાં એ આવડા ટાયર નાખીને આખી એવી મોડિફાઈ કરી છે. રાજકોટમાં હાલતા જોવા મળી જાય. હાલો અહીંથી લેવાની ચટણીઓ.
હમ.
શીખો કંઈક શીખો.
ડોન આવી ગયા છે, ડોન
હમ
વાપસ.
ડોન તો
રસ્તામાંથી મને છે ને આમ તો કોઈ ફોન ન કરે, પણ ચાર વાર ફોન કર્યો, ખજૂરપુર લઈ લો, ખજૂરપુર લઈ લો.
ચાર વાર તારા ફોન આવ્યા ખાવા ખાવાનું નક્કી કરવા, ચાર વાર તારા ફોન આવ્યા એ કીધું નહીં તે પેલા
આટલી તો મારી ચિંતા નથી તમને. ઈ મેં ભલે ને ચાર કર્યા, પણ તમે ખજૂર હાટુ ત્રણ વાર તો ફોન કર્યો ને.
મને કે ખજૂરની ચટણી લેતા આવજો. મેં ખજૂર પલાળ દે ઘરે.
કે એમ કે
એટલે જેટલી મારી ચિંતા નથી હોતી ને એટલે એને ખજૂરની ચિંતા હતી કે
કે બારે કંઈક પ્રિઝર્વેટિવ નાખ્યા વગરની આપણે ઘરે ચટણી ખજૂર પલાળીને થઈ જાય, એક મિનિટનું કામ છે, પણ એ બહારથી મંગાવશે મને.
પડી જ છે બહારની.
જો.
હું બધી જાણકારી રાખતી હોઉં છું, ખબર છે ને તમને?
અને પાછું કાયમ મને ફોન કરે કે તમે જે કહેશો ને એ જ ખાવાનું છે બધાને, બધાને એ જ ખાવાનું. પછી હું નક્કી કરીને કહું ને એટલે હંમેશા પાછો ફરી ગયો હોય, પછી પાછો ફોન આવે.
તમારા પછી મેં દીદીને ફોન કર્યો તો દીદી એમ કીધું હું બ્રેડ લઈને આવું છું, કાંઈ સારી મળે ને એટલે.
બધા બ્લોગમાં જોયું છે કે ગઈકાલ રાતે અમને ઓછી ભૂખ હતી એટલે હાફ હાફ સેન્ડવિચ મેં ને યશે ખાધી. સવાર ઉઠીને પાછી હાફ હાફ સેન્ડવિચ અમે ચા સાથે કરી ખાધી નાસ્તામાં, અને પછી અમે લોકો નીકળ્યા.
મેં પૂછ્યું હતું ને તમને કે તમને હું બીજું કઈ કરી દઈશ, તમે કીધું કે ના હું ખાઈ લઈશ સેન્ડવિચ.
પછી બીજું શું કહું હવે, એક કોઈ બી મેચ્યોર વ્યક્તિ હોય ને એમ કે કાંઈ વાંધો ને ભાઈ સાહેબ, હવે છેલ્લે મારું તો નથી જાયલું ને તો ખાઈ લેશું, પણ અમે એમ કહીએ છીએ અમને શું કામ પૂછો છો?
પણ તો તમારે દીદી યાર વાત જો બ્રેડ ન હોત ને તો દૂધી મુઠિયા બનવાના જ હતા, પણ દીદીએ કીધું કે હું બ્રેડ લઈને આવું છું એટલે.
પેલા દીદીને પૂછી લેવા હતું ને તમારે.
કારણ કે મેં દીદીને ગમે એ ચાલે જમવામાં, અમને આવી નહોતી ખબર કે આવો વિસ્ફોટ થશે.
હા, આવું આવું કાયમ મને કયો, બધાને તમે કયો એ ચાલશે, પણ હું છેલ્લે કહું ને ત્યારે પછી ખરેખર કોઈ ન ચાલતું હોય.
નખરા તમારા કરવાના
બા ક્યાં છે?
કથામાં ગયા નીચે
હમ એટલે આજે હું આવી ગયો ને બેન આવે છે એમ ને?
નિકાવા કોઈ છે કે ભજીયા ખાધા નિકાવા.
હા સારું, હાલો મારે થોડીક આરામ કરું. પાણીની બોટલ લાવો. ક્યાં છે? આમાં છે?
હા
સાંજના સાડા સાત વાગ્યા છે અને અહીંયા ખાવા બેસી ગયા છે.
હા,
કેમ છે?
બસ મજા છે. હા, બસ
પેલા આપડી ખાઈ લે પછી આયા સેન્ડવિચ
લે, થાબડીથી શરૂઆત કરી.
થાબડીથી જ શરૂઆત કરી.
ઓ my God. હમ હા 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 હા,
મસ્ત છે હો, બહુ સરસ.
ગરમ ગરમ લાઈવ થાબડી બનાવી હતી.
હા,
હમ
બહુ મજા આવે.
વાહ, સારી દુનિયા એક તરફ, મીઠાઈ એક તરફ.
હા,
હમ
બસ હો, હવે નથી ખાવાની.
એકદમ કડક બનાવી છે. ત્રણ પ્રકારની ચટણીઓ છે, લસણ, ગ્રીન અને મીઠી ખજૂરની, અને સાથે છે સિંગ.
છાશ પીવી કે પીચ?
ના, એ રેડી નહીં, ઓલું ખાલી થોડીક જ બનાવી દે મને.
અરે આ બનાવવાની જ છે નાખીને.
એ નાખીને થોડી બનાવવાની, ડાયરેક્ટ પીવાની છે. ઓલો પાવડરથી બનાવે એમ કહું. કેમ લાગી?
સરસ લાગે છે.
હમ
જમતા જમતા ન બોલવાનું હોય.
એમ.
હવે મારે જમતા જમતા નથી બોલવું.
હમ
પાછલી જિંદગીમાં એવું રાખું છું, મારા મનથી વિચાર કરું છું
હમ હમ
કે આનો ભાઈ એટલો નાનો છે તોય કે જમતા જમતા મૌન રેવાય. રિયા તો હાવ જ રે.
એના ભાઈ જેવા લખણ હજી આનામાં કેદી આવશે?
હાલ્યો.
હમ
બે ડાયટ છે.
હમ
આપુ બા. હાલો ઉતરી કોને આપું?
એટલે આ કોણે મૂકી?
ગરમ આપું, ગરમ. આનો ખાવી મૂકી આમાં.
આ કોણે મૂકી?
એ એમાં જ હતી, તમે બીજી લેવા જતા હતા,
એમાં જ હતી. તમે જે એક જ કટકો ખાધો છે બા.
ભૂલી ગયા વાત.
આયા એટલે આવું છે તો લાવ એમાં મૂકી દઉં. એમાં જ જોતી હતી એટલે.
આપી દઉં તમને ગરમ.
હમ
એ હવે તમારે ન જોઈએ તો ઓપીજીને બેસાડ દઉં એમ. હવે ખટાશ બટાશ વગરની છે બ્રેડ.
હા, માને જોઈ.
તાર હાટું ભલે.
બોલો.
શું છે?
મોજ.
પાણી કા બોટલ
ઘર.
લાવો.
મેં ઢાંકીને રાખ્યો છે. વાટકા છે ને બે અલગ અલગ, ઉપર નીચે ભાઈ.